હા, આવવા દો, કંઈ નહીં, લેતા આવો, લેતા આવો. કંઈ નહીં, લેતા આવો. હવે અહીંથી કપડાં પહેરવા અમારા ગામે જાઉં. મેં આટલો બીમાર હતો, શ્વાસ લેવામાં કેટલી તકલીફ હતી મેડમ. ને મેડમ, પણ મેં તમને કંઈ ખોટું કીધેલું છે તમને મેં? હા, પણ તમે એવું કેવું કે આ મેં નાગો થોડો છું, આ ચડ્ડા પહેરેલો છે. અરે સાહેબને બી કહેશો મેડમ, પણ મેં તમને તો ખોટું નથી કીધું ને કે મેડમ મારા પાસે આ કપડાં, બીમાર હતો એવી જ રીતના આવી ગયેલો. હા, પણ મેં તમને ખોટું કહેતો છે તો એટલું કહેતો છું મેડમ કે મારા પાસે કપડાં નથી, આટલા જ કપડાં છે, આ આવેલા છે પહેરી, એટલા જ આવેલા છે મેં. હવે મેં ક્યાંથી કપડાં લાવવાનું મેડમ? પણ કપડાં પણ મેડમ તમને ખબર પડવી જોઈએ ને કે આ તો માણસ બીમાર હતો, કેટલો બીમાર હતો, ઇમરજન્સીમાં આવેલો મેડમ મેં. નહીં નહીં, ખોટી વાત.
નમસ્કાર, GJ desi news voice of આદિવાસીમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે આપણા ડાંગ જિલ્લાના જે આહવા મુખ્ય મથક છે તે આપણે જનરલ સિવિલ જે હોસ્પિટલ છે તે આપણે ઊભા છીએ. અને ગઈકાલની જે એક ઘટના હતી, એક જાગરૂક નાગરિક દ્વારા જે રાજેશભાઈ પવાર છે એમના દ્વારા એક મીડિયામાં એક વીડિયો વાયરલ કરાયો હતો અને ખરેખર એમના સાથે જે ગેરવર્તણૂક થઈ હતી એને લઈને આપણે એમની મુલાકાતે આવ્યા છીએ ને જાણવા માટે આવ્યા છે કે ખરેખર શું ઘટના બની હતી. તો આપણે રાજેશભાઈ સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. જી રાજેશભાઈ, ખરેખર શું છે આ સમગ્ર મામલો?
સર, પહેલા તો મેં એવું કહેતો હતો, અહીંયા સુઈ રહેલો હતો મેં પલંગ પર.
બરાબર.
તો પેલી લેડી સિસ્ટર જે આવી, એટલે પેલા જે સિસ્ટર હતી એના ગાડી જે ચેક કરતી હતી, એ લોકોએ આમ આવતી હતી એટલે પેલું શું કહ્યું, પ્રેશર કે હું કંઈક માપતા હતા ને?
બરાબર. બ્લડ બીપી છે.
હા, બીપી ચેક કરતા હતા. એટલે આવે એટલે મને બેસાડે, એટલે મેં આમ સુતેલો હતો એટલે ઉઠી ગયો. એટલે પેલી જે લેડી ડોક્ટર આવેલી કે મતલબ તે નર્સ આવેલી કે અત્યારે તો કેમ કે હું એમ કે ઉઠી ગયો એમ કે સુઈ જા એમ કે, એટલે આમ જોરથી બોલી એમ.
બરાબર.
મેં કે મેં ચમકાયો એમ, એટલે મેં શું કર્યું એમ. પછી મેં સુઈ ગયો એમ. પછી મને પેલું ચેક કર્યું તો પછી આ હું એમ કે કપડાં પહેરેલા છે એમ કે આવું તેવું એમ કે આ 2-3 દિવસથી એક જ કપડાં પહેરેલા છે. મેડમ, મેં કે મેં બીમાર હતો એટલે આવા કપડાં પહેરેલા છે. તો પછી આમ તેમ મતલબમાં વધારે કરતા બોલતી આવી.
બરાબર.
પછી તને કઈ ઇજ્જત બીજત છે કે નહીં કે આવા બધા કપડાં પહેરીને? મેં કે બીમાર હતો તો કેવી રીતના કપડાં ચેન્જ કરું? મેં તો બેભાન હાલતમાં હતો, જેમ તેમ કરીને માંડ માંડ અહીંયા આવેલો હતો એમ.
સાચી વાત. બરાબર.
એટલે મેં કેમ આવું નહીં મેડમ, આ તો એક મેં બીમાર હતો એના કારણે આવેલો, તમે વ્યવસ્થિત કપડાં લઈ આવતે.
સાચી વાત છે.
મેં કે બીમાર માણસ હોય કે તો સાહેબ એવું જ કે નહીં.
અને હોસ્પિટાલિટીની જ્યારે વાત આવે છે ત્યારે એકદમ પોલાઇટલી વાત કરવાની હોય છે નર્સોને અને બધાને, એ લોકોને ગાઈડલાઇન્સ હોય જ છે, પરંતુ તેમ છતાંય જો તમારી સાથે આવી રીતના વર્તણૂક કરી છે અને જો હાઈપર થઈને તમારી સાથે વાતચીત કરી છે, અને પહેલી વાત તો જો તમે અહીંયા રહ્યા છો 2-3 દિવસ તો કમ્ફર્ટેબલ માટે કોઈ તમે જીન્સ પહેરીને રહેવાના નથી, અને તમે તો બેભાન અવસ્થામાં અહીંયા આવેલા અને તમારી પાસે કપડાં પણ સાથે નતા, અને મેં વિડીયોમાં પણ સાંભળ્યું હતું કે તમારા ઘરે કોઈ હતા નહીં.
નથી. હા, મારા તો બધા મમ્મી લોકો બધા કામ પર ગયેલા છે મહારાષ્ટ્રમાં, અને એકલો જ, એટલે મતલબમાં ઇમરજન્સીમાં તો સર હું જ બેભાન હતો, મતલબ માંડ માંડ કરીને અહીંયા આવેલો, મરવા પડેલો, 10 mm ની પથરી છે, તો માંડ માંડ કરીને આવેલો.
મહારાષ્ટ્ર. બરાબર.
મને એટલો પેન થતો હતો કે સહન નહીં થતો હતો એમને, તો મારે મતલબમાં ટોયલેટ પણ નહીં થતું હતું, એથી પણ નથી થતું, મતલબ બહુ ખરાબ પરિસ્થિતિમાં હતો. તેમ છતાં પેલા મેડમ આવીને મને એમ એવી રીતના બોલતા મને થોડુંક અલગ જ લાગ્યું એમ કે આવી રીતના પ્રેમથી બી બોલી શકે કે નહીં, કે ભાઈ ઉઠી જા કાં તો પછી સુઈ જાય એમ.
બરાબર. હમ. હમ.
એક વાર પ્રેમથી બી બોલી શકાય એમ.
બરાબર.
મારે કહેવાનો મિનિંગ સર એ છે કે પ્રેમથી બોલી શકાય ને, એવું નહીં. એ તો હવે આપણે ભણેલા ગણેલા સોશિયલ મીડિયા સાથે કનેક્ટ થયેલા છે, તો પણ આપણને આવી હાલતમાં આ લોકો કરી શકે તો બીજા લોકોને શું કરતા હશે એમ.
બરાબર. સાચી વાત છે.
એટલે મારે એક આ જે સરકારી હોસ્પિટલ છે, આહવા સિવિલ હોસ્પિટલ, એના જે કોઈ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે એને ખાસ જણાવો કે આવા જે નર્સ છે એના વિરુદ્ધ તમે કઈ ને કઈ કાર્યવાહી કરો એવી હું માંગ કરું છું.
સિવિલ સુપરિન્ટેન્ડન્ટ. નહીં, સાચી વાત છે, કારણ કે એમના દુખાવો થયો, એ મેડિસિન માંગવા ગયા નર્સ પાસે, તો નર્સે ડિરેક્ટલી એમના સાથે દુર્વ્યવહાર કર્યો કે ભાઈ તમે હમણાં આવ્યા છો અને તમે આવ્યા ને તરત જ મેડિસિન માંગવા લાગ્યા, અને સાથે સાથે એમણે કીધું કે ડાંગી લોકો તો આવા ને આવા જ. તો ભાઈ ડાંગમાં છો તો ડાંગી જ લોકો રહેવાના છે ને, અમેરિકાથી તો નથી આવી જવાના કે કેનેડાથી. તો હું એવું કહેવા માંગીશ કે આવા જે કર્મચારીઓ છે ખરેખર થોડું શિસ્તનું પાલન કરો. અને સિવિલ સુપરિન્ટેન્ડન્ટ જે સાહેબ છે મિતેશ કુંબી સાહેબ, એ પણ અહીં ઉપલબ્ધ છે. આપણે સાહેબ સાથે થોડું જાણવાનો પ્રયત્ન કરશું. જી સાહેબ, આ સમગ્ર જે ઘટના તે તમે મીડિયામાં જોઈ જ હશે, પણ સાથે સાથે મારું કહેવાનું તમને એમ છે કે આદિવાસી પ્રજા, અહીંની જે ડાંગી પ્રજા છે એ તમે જાણો છો કે વડીલો છે, ખાકી ચડ્ડા, ટૂંકા ચડ્ડા પણ પહેરે છે.
હા સર.
શું એ ઇમરજન્સીમાં અગર આવે તો અહીંયાના નર્સો એવું કહેશે કે તમે પેન્ટ પહેરીને આવો પછી સારવાર આપશો?
આવે તો નહીં એ એટલે ખોટી વસ્તુ છે.
બરાબર.
કેવું તો નહીં જોઈતું હતું કે ભાઈ પેશન્ટ છે, ઇમરજન્સીમાં આવ્યું છે, તો આપણે એને લેવાનું, સારવાર આપવાની.
બરાબર. સારવાર આપો. સારું. જી જી.
આ રીતના એને અડધું જ કરી નાખવાનું એ સારું નથી.
બરાબર. એટલે સાહેબ, જે નર્સે જે આવી રીતના દુર્વ્યવહાર કર્યો છે, શું એના સામે તમે કડક પગલા ભરશો?
હા, પગલા ભરીશું, તપાસ કરીશું, જે થશે તે.
જી જી. કારણ કે ખૂબ જ જરૂરી છે, કારણ કે અમારે આદિવાસી પ્રજા, એમના જે ધર્મપત્ની છે, જ્યારે મેડિસિન લેવા ગયા તો એક નર્સનું એમને એવું કહેવાનું એમ હતું કે તમે તો ડાંગી લોકો આવા ને આવા જ રહેશો.
હા હા હા.
તો સાહેબ, આ ડાંગ જિલ્લો છે તો ડાંગની જ પ્રજા આવશે, અમે અમેરિકાથી તો કોઈ આવવાનું નથી.
ના ના, એ વસ્તુ ખોટી છે. ડાંગનું તો આવવાનું નથી, એ વાત બી સાચી છે.
તો સાહેબ, જેમ બને તેમ હું મારા ન્યૂઝના માધ્યમથી અને તમે આપ સાહેબ, તમે ત્યાંથી અહીંયા આવી ગયા, બરાબર છે સાહેબ? એટલે તમે તમારામાં ધગશ છે સાહેબ, અને તમે પહેલા પણ ડાંગ માટે ઘણું કર્યું છે, મેં જાણ્યું છે. તમે અહીં ઓપરેશન 70-70 80-80 ઓપરેશન તમે એક દિવસમાં પણ પહેલા કર્યા છે આંખોના.
કઈમાં વર્ષ
તમે બહુ ઘણું કામ કર્યું છે. પણ જ્યારે આપણે જોવા જઈએ, જો આવી જો ઘટના થાય તો ખરેખર નિંદાને પાત્ર છે. તો સાહેબ, તમે શું કહેવા માંગશો પ્રજાને કે એવું આ જે ખરેખર જે ઘટના થઈ ખરેખર ખોટી છે?
એ વાત ના, એવું થવું નહીં જોઈએ.
બરાબર છે.
લઈ લઈશું, તપાસ કરાવીશું, હું એ છે તે.
જરૂર. ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ, તમે અહીં આવ્યા. જી.